પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ચલચિત્ર ઉદ્યોગના પિતામહ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
જેમના નામ પરથી ચલચિત્ર જગતમાં ગૌરવપ્રદ એવોર્ડ જાહેર કરવામાં આવે છે તે દાદા સાહેબ ફાળકેની આજે નિર્વાણ તિથિ છે. ભારતના પ્રથમ ચલચિત્ર રાજા હરિશ્ચંદ્રનું સર્જન કરનાર ભારતીય ચલચિત્ર ઉદ્યોગના પિતામહ દાદા સાહેબ ફાળકેનો જન્મ ત્રીસ એપ્રિલ અઢારસો સિત્તેરના મહારાષ્ટ્રના નાસિક પાસેના ત્ર્યંબકેશ્વરમાં થયો હતો. તેમનું પૂરું નામ ધુંડીરાજ ગોવિંદ ફાળકે હતું. મુંબઈના કોરોનેશન થિયેટરમાં તેર એપ્રિલ ઓગણીસો તેરના દિવસે રાજા હરિશ્ચંદ્ર પ્રદર્શિત થયું. તે વખતે દાદા સાહેબની ઉંમર તેતાલીસ વર્ષની હતી. પછીના વીસ વર્ષો તેઓ ચલચિત્ર ઉદ્યોગમાં સક્રિય રહ્યા. એ દરમિયાન તેમણે અઠ્ઠાણું ચિત્રો અને ત્રીસ જેટલા લઘુ ચિત્રોનું નિર્માણ કર્યું. ફાળકેએ મુંબઈની જે જે સ્કૂલ ઓફ આર્ટ્સમાં અઢારસો પંચ્યાસીમાં પ્રવેશ મેળવીને ચિત્રકળાનું શિક્ષણ લીધું હતું. એ પછી વડોદરાના ખ્યાતનામ કલાભવનમાં પ્રવેશ લઈને ચિત્રકળાની સાથે સાથે ફોટોગ્રાફી પણ શીખ્યા. ઓગણીસો ત્રણમાં ભારત સરકારના પુરાતત્વ વિભાગમાં નકશાકાર તથા તસવીરકારની નોકરી શરૂ કરી, પણ ઓગણીસો પાંચમાં સ્વદેશી આંદોલનથી પ્રભાવિત થઈને નોકરી છોડી દીધી. પછી આર્થિક સંકળામણ અને બીમારીને કારણે ચારે તરફ નિરાશા અને હતાશાથી ઘેરાઈ ગયા. ઓગણીસો દસના અરસામાં તેમણે એક વિદેશી ચલચિત્ર લાઈફ ઓફ ક્રાઇસ્ટ જોયું. આ ચિત્રથી તેઓ એવા પ્રભાવિત થયા કે તદ્દન ભારતીય પરિવેશ અને ભારતીય સંસ્કૃતિના નિરૂપણ સાથે ભગવાન કૃષ્ણનું આવું ચિત્ર બનાવવાનો તેમને વિચાર આવ્યો. ફોટોગ્રાફી તેઓ જાણતા હતા, પણ સિનેમેટોગ્રાફીની કોઈ જાણકારી નહોતી. પહેલા તેમણે ચલચિત્ર કળા અંગેનું જેટલું મળ્યું તેટલું સાહિત્ય વાંચી લીધું. પછી મિત્રો પાસેથી કરજ લઈને એક ફેબ્રુઆરી ઓગણીસો બારના દિવસે લંડન ગયા. ત્યાં બાયોસ્કોપ સાપ્તાહિકના તંત્રી સાથે મેળાપ થતા તેમની પાસેથી ઘણું જાણવા મળ્યું. લંડનમાં ચલચિત્ર સર્જક સેસિલ હેપવર્થ સાથે મેળાપ થયો. એક એપ્રિલ ઓગણીસો બારના રોજ વિલિયમસન કેમેરા તથા અન્ય સામગ્રી સાથે તેઓ ભારત પાછા આવ્યા. પહેલા તો ગ્રોથ ઓફ અ પ્લાન્ટ નામનું એક લઘુચિત્ર બનાવ્યું. પછી ચલચિત્ર બનાવવાનું પોતાનું સપનું સાકાર કરવા મથવા લાગ્યા. પત્નીના ઘરેણા ગીરવે મૂકી તેમણે ચલચિત્રનું આયોજન કર્યું અને પ્રથમ ચિત્ર રાજા હરિશ્ચંદ્રના જીવન પરથી બનાવવાનું નક્કી કર્યું. રાજા હરિશ્ચંદ્રને તમામ વર્ગમાંથી સારો આવકાર મળ્યો. ચિત્ર ત્રેવીસ દિવસ દર્શાવાયું. પ્રથમ ચિત્રની સફળતાથી પ્રેરાઈને ફાળકેએ બીજું ચિત્ર મોહિની ભસ્માસુર બનાવ્યું. ઓગણીસો ચૌદના જાન્યુઆરીમાં તે પ્રદર્શિત થયું. એ જ વર્ષે જૂનમાં સત્યવાન સાવિત્રી પ્રદર્શિત કર્યું. આ ત્રણ ચિત્રોની સફળતાને કારણે વિદેશથી તેમને દિગ્દર્શન માટે પ્રસ્તાવો આવવા માંડ્યા, પણ તે તેમણે નકારી કાઢ્યા. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન ભારતમાં ચલચિત્ર નિર્માણ લગભગ ઠપ થઈ ગયું, પણ ફાળકે હિંમત ન હાર્યા. એ ગાળામાં તેમણે કેટલાક લઘુચિત્રોની સાથોસાથ લંકા દહનનું નિર્માણ કર્યું. આ ચિત્રની સફળતા બાદ ઓગણીસો અઢારમાં ફાળકેએ નાસિક જઈને ભાગીદારીમાં હિન્દુસ્તાન ફિલ્મ કંપની અને એક સ્ટુડિયોની સ્થાપના કરી. ત્યાં તેમણે કૃષ્ણ જન્મનું નિર્માણ કર્યું. બાળકૃષ્ણની ભૂમિકા તેમની પૌત્રી મંદાકિનીએ ભજવી. એ પછી કાલિયા મર્દન બનાવ્યું. બંને ચિત્રો સફળ થયા, પણ ભાગીદારો સાથે ખટરાગ થતાં ઓગણીસો ઓગણીસમાં નિવૃત્ત થઈને બનારસ જતા રહ્યા. જો કે આર્થિક સંકળામણને કારણે તેઓ ફરી ચલચિત્ર નિર્માણ તરફ વળ્યા. ચોસઠ વર્ષની ઉંમરે તેમને અન્ય નિર્માતાઓના ચિત્રનું દિગ્દર્શન કરવાની ફરજ પડી. તેમની તબિયત પણ લથડી ચૂકી હતી. ઓગણીસો બત્રીસમાં સેતુબંધનનું દિગ્દર્શન કર્યું. એ પછી કોલ્હાપુર સિનેટોન માટે બોલપટ ગંગાવતરણનું દિગ્દર્શન કર્યું. ત્યાં સુધીમાં ભારતીય ચિત્ર ઉદ્યોગ ધમધમતો થઈ ગયો હતો, પણ આ ઉદ્યોગનો પાયો નાખનાર ફાળકેની ઉપેક્ષા થવા માંડી હતી. સોળ ફેબ્રુઆરી ઓગણીસો ચુમ્માલીસના રોજ આર્થિક બેહાલી વચ્ચે તેમણે આખરી શ્વાસ લીધો. ભારત સરકારે દાદા સાહેબ ફાળકેની સ્મૃતિમાં ઓગણીસો સિત્તેરથી દાદા સાહેબ ફાળકે પારિતોષિક શરૂ કર્યું, જે ચલચિત્ર ઉદ્યોગમાં નોંધપાત્ર પ્રદાન કરનારને દર વર્ષે આપવામાં આવે છે. સરકારે ત્રીસ એપ્રિલ ઓગણીસો એકોતેરના રોજ ફાળકેની સ્મૃતિમાં એક ટપાલ ટિકિટ પણ બહાર પાડી હતી. ચલચિત્ર જગતના પિતામહ એવા શ્રી દાદા સાહેબ ફાળકેને નિર્વાણ દિને શત શત વંદન.